દરેક નીતિની સામે સુરત માં એક ડ્રમ માંથી ડ્રમમાંથી યુવતીની લાશ મળી આવતા પોલીસ દોડતી થઈ ગઈ હતી વિસ્તાર વિસ્તારમાં એક લારા ભણોદરા રોડ પર અવાવરૂ જગ્યા હતી શંકાસ્પદ ડ્રમ મળ્યા બાદ યુવતીની લાશ મળતા પોલીસ ડ્રમ સાથે જ સિવિલમાં પહોંચી ગઈ હતી

હાલ તો આ મામલે ભી પોલીસે ગુનો નોંદી વધુ તપાસ હાથ ધરી છે જો કે ડ્રમ યુવતીની લાશ મળી હોવાની જાણ થતા આ મામલો ટોપ ઓફ ધી ટાઉન બન્યો હતો દરેક નીતિની સામે કાયદાને રીતે ઉભો રહેતો એસએસકે ન્યૂઝ ચેનલ